નમસ્કાર મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર યશદીપ. મિત્રો, આગામી સમયમાં અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને આજથી ફોર્મ ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. ત્યારે આ વિષય પર, સમગ્ર વિષયને લઈને વિસ્તારથી ચર્ચા કરવા માટે આજે આપણી પાસે ગેસ્ટ ઉપસ્થિત છે રાજેશભાઈ પાઠક. રાજેશભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
અમૂલની ચૂંટણી આવી રહી છે અને આ જે નિયામક મંડળની ચૂંટણી છે, આ વખતની ચૂંટણીને કેવી રીતના જોવો છો?
યશદીપભાઈ, આ વખતની ચૂંટણી અમારા માટે ખૂબ મહત્વની ચૂંટણી છે. ભારતીય જનતા પાર્ટી તરીકે અમે પહેલી વખત તમામ સીટ પર લડી રહ્યા છીએ અને આખી પાર્ટી યુનાઇટેડ થઈને આદરણીય મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ અને CR Patil સાહેબના માર્ગદર્શન હેઠળ ચૂંટણી લડી રહ્યા છીએ અને અમને પૂરેપૂરો આત્મવિશ્વાસ છે કે અમે 100% સ્ટ્રાઇક રેટ કરશું. 13એ 13 સીટ, 12 બ્લોકની અને એક વ્યક્તિગત સભ્યની, 13એ 13 સીટ અમે જીતવા આ વખતે ચોક્કસપણે જઈ રહ્યા છીએ.
ચોક્કસથી, જે પ્રમાણે તમામ સીટો જીતવા માટેનો આપ જે આશાવાદ વ્યક્ત કરી રહ્યા છો, પરંતુ તેની વચ્ચે આ વખતનો જે અમૂલનો માહોલ છે, ક્યાંક ને ક્યાંક પશુપાલકો પણ આંદોલન કરતા નજરે પડે છે, અમૂલ ડેરીની બહાર પણ હોબાળા થઈ રહ્યા છે. ખાસ કરીને કેસરીસિંહ ખૂબ જ વિરોધ કરી રહ્યા છે આ તમામ મુવમેન્ટને લઈને, એ બાબતે શું કહેશો?
જો યશદીપભાઈ, પહેલી તો તમે સરસ પ્રશ્ન પૂછ્યો. આ આંદોલન કોઈ પશુપાલકો નથી કરી રહ્યા. પશુપાલકોને તો ખૂબ સરસ ભાવ મળ્યા છે. દૂધના ભાવમાં વાર્ષિક 7 ટકાના દરે અમે વધારો કર્યો છે. 3 વર્ષના સમયગાળામાં દરમિયાનમાં દૂધના ભાવમાં 21% ગાયના અને ભેંસના દૂધના ભાવમાં વધારો થયો છે. જે અમે ભાવ ફરક આપીએ છીએ એમાં 90% ભાવ ફરક આ 3 વર્ષની અંદર થયો. એટલે બોનસમાં પણ 90% ભાવ વધારો, દૂધના ભાવમાં 21% ભાવ વધારો, વત્તા મંડળીઓને આત્મનિર્ભર બનાવવા માટે મંડળીઓને અમે કમિશન વધારે આપ્યું. જે એમને લીટરે 25 પૈસા મળતું તે 50 પૈસા કરી આપ્યું. દાણના વેચાણના ભાવમાં એમને જે કમિશન મળતું હતું એ વધારે આપ્યું. એટલે મંડળી પણ ખુશ છે. મંડળીઓને અમે સોલર લાઇટની વ્યવસ્થા કરી આપી, જેથી સોલરના કારણે એમનું વીજળીનું ભારણ ઘટ્યું. એટલે મંડળીઓ પણ આત્મનિર્ભર બની, પશુપાલકોને દૂધના ભાવ વધારે મળ્યા, પશુપાલક ખુશ છે. અને સાથે સાથે અમે પશુપાલકોના અકસ્માતે ગુજરી જાય તો એનો વીમો પણ લીધો. એટલે પશુપાલક પણ ખુશ છે, અમારી મંડળીઓ પણ ખુશ છે. માત્ર નારાજ એક જ પક્ષ છે, કોંગ્રેસ પક્ષ અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ, કેમ કે એમના હાથમાંથી અમૂલની સત્તા સરકી ગઈ છે. જે વર્ષોથી પોતાનો અડીંગો જમાવીને બેઠા હતા એમને અમૂલમાંથી જાકારો મળ્યો છે. આ કોંગ્રેસ પાર્ટીને જ માત્ર દુઃખ છે, બાકીની બધા જ પશુપાલકો ખુશ છે.
તમામ પશુપાલકો ખુશ છે, પરંતુ કોઈ જમીન કૌભાંડને લઈને પણ એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે, તો કયા પ્રકારે જમીનની ખરીદી કરવામાં આવી હતી, શું સ્થિતિ છે?
જમીન કમ્પાઉન્ડ કોઈ છે નહીં. આ કોંગ્રેસ બચાવો કેમ્પેનના ભાગરૂપે એક એ લોકો તરફથી કેમ્પેન ચાલી રહ્યું છે. જમીન બચાવવા લેવા માટેની પદ્ધતિ અમારી ટ્રાન્સપરન્ટ પદ્ધતિથી અમે કામ કરતા હોઈએ છીએ. કોઈ એક વ્યક્તિને જમીન ઓફર કરીને અમે લઈ લઈએ એવું હોતું નથી. અમે એની દૈનિક પત્રોમાં જાહેરાત આપતા આવીએ છીએ. જાહેરાત આવ્યા પછી અમે એની રિવર્સ ઓક્શન કરતા આવીએ છીએ. અમૂલની અમારી અધિકારીઓની ટીમ જઈને ચેક કરતી હોય છે અને યોગ્ય જણાયેથી ફરી ત્રણ ત્રણ વખત બોર્ડમાં ચર્ચા કરીને સર્વાનુમતે નિર્ણય કર્યા પછી લેતા આવીએ છીએ. અને આ પહેલી વખત જમીન ખરીદાઈ હોય એવું નથી. આ જમીન ખરીદવાનો 25મો 50મો કિસ્સો છે અમૂલમાં, પણ ચૂંટણી માથા પર છે અને કોંગ્રેસ પક્ષ પાસે બીજો કોઈ મુદ્દો ન હોવાથી આ લોકો આ પ્રકારે મુદ્દો ચલાવીને આંદોલન કરી રહ્યા છે.
બીજી તરફે મંડળીઓને પણ અ વર્ગમાં અને બ વર્ગ અને ક વર્ગની જે મૂકી દેવાની વાત છે કે જેથી ઉમેદવારી ન થઈ શકે કે એને લઈને એક આખો જે પ્રોપોગેન્ડા ઊભો કરવામાં આવી રહ્યો છે, એના પણ આક્ષેપ થઈ રહ્યા છે. તો કોઈ આ પ્રકારની પરિસ્થિતિ સહકાર ક્ષેત્રે પોસિબલ છે ખરી લાગે છે?
બહુ સરસ યશદીપભાઈ પ્રશ્ન પૂછ્યો, મારે આ સ્પષ્ટતા કરવી હતી. પહેલી વાત, અમૂલની જે અમારી ગામડામાં દૂધ મંડળીઓ ચાલે છે, અમારા સુપરવાઇઝરો એનું ડે ટુ દૂધનું કલેક્શનનું સુપરવિઝન કરતા હોય છે. એના ઓડિટ વર્કનું કામ અમૂલ ડેરીનું નથી, એનું ઓડિટ કરવાનું કામ રાજ્ય સરકારનું છે અને રાજ્ય સરકારના ઓડિટરો એનું ઓડિટ કરતા હોય છે. એની કામગીરીના આધારે એનું મૂલ્યાંકન થતું હોય છે અને ગુણ આપતા હોય છે અને ગુણના આધારે અ બ ક ડ વર્ગ પ્રાપ્ત થતું હોય છે. એ રાજ્ય સરકારના ઓડિટરો કામ કરતા હોય છે. અમૂલ સાથે એને કોઈ લેવા દેવા નથી. જે મંડળી જે પ્રકારનું કામ કરતી હોય એ પ્રકારે એના વર્ગ પ્રાપ્ત થતો હોય છે. અને પહેલી વખત આવું છે એવું નથી. અ વર્ગ, બ વર્ગ, કલમ 86, કલમ 93 એ 2015માં પણ હતું, 2020માં પણ હતું. 2020માં મેં એ પણ જોયું કે ઘણી મંડળીઓવાળા જે 2020માં મતદાન નતા કરી શક્યા એ અત્યારે આ વખતે 2025માં આંદોલન પર ઉતરી આવ્યા. 2020માં મતદાનનો અધિકાર નહોતો એમના કામ કરવાની પદ્ધતિના કારણે, એમની મંડળીની નબળી કામગીરીના કારણે, તો એ ચાલ્યું હતું. 2025માં નહીં ચાલે એ પ્રકારે આ ગેરમાર્ગે દોરવાનું આંદોલન છે. એમની મંડળીએ કરેલી કામગીરીનું મૂલ્યાંકન સરકાર કરતી હોય છે, અમૂલને કોઈ લેવા દેવા એની સાથે નથી.
તો જે પ્રમાણે અત્યારની પરિસ્થિતિ છે, કેસરીસિંહ ખૂબ જ આક્રમક શબ્દોમાં સમગ્ર બાબતને લઈને વિરોધ કરી રહ્યા છે કે જે ભારતીય જનતા પાર્ટીમાંથી જ ધારાસભ્ય હતા અને ભારતીય જનતા પાર્ટી સાથે જ અમૂલમાં પણ પોતે ડિરેક્ટર તરીકે આવ્યા હતા. શું લાગે છે, આ કયા પ્રકારેનો તેમનો જે વિરોધ છે કેટલો વ્યાજબી, કારણ કે એક જ પક્ષમાં રહી ચૂક્યા છે?
મારા મિત્ર છે, એ અમૂલ ડેરીમાં ચૂંટણી લડ્યા હતા અને હારી ગયા હતા. અમૂલ ડેરીમાં ડિરેક્ટર તરીકે આવ્યા નથી, પહેલી વાત.
નથી.
હવે એમને અત્યારે અમારા પક્ષમાંથી નિષ્કાસિત કર્યા છે.
એટલે એમની અલગ પક્ષના મિત્રો સાથેની વાતચીત ચાલી રહી હશે, એમને ભવિષ્યનું ક્યાં પક્ષમાં જવું એ નક્કી કરીને બેઠા હશે, તો એમને એમની વ્યૂહરચના વ્યક્તિગત માન્યતાના આધારે ચાલતા હશે. એની સાથે અમારા ભારતીય જનતા પાર્ટીને કોઈ લેવા દેવા નથી.
એ જે મુદ્દાઓ મૂકી રહ્યા છે એમાં આપને કેટલા લાગે છે કે સાચા છે કે ખોટા છે, કઈ રીતે દેખાય છે?
મેં તમને અગાઉ પણ કહ્યું કે એ કોંગ્રેસ કેમ્પેન, કોંગ્રેસ બચાવ કેમ્પેનના ભાગરૂપે કામ કરી રહ્યા છે અને એમની કોઈક વ્યૂહરચના હશે. એક ચોક્કસ સમય પછી એ મિત્ર પણ કોંગ્રેસ પાર્ટી જોઈન કરી લેશે. ટૂંક સમયમાં તમે જોશો. આ મને જે મારું પોતાની માન્યતા છે, હું સાચો હોઈ શકું, હું ખોટો પણ હોઈ શકું, પરંતુ જે પ્રકારે મારા મિત્રો કોંગ્રેસ પક્ષના મિત્રો સાથે સંકલન કરીને ચાલી રહ્યા છે તો એમની સ્ટ્રેટેજીનો એક ભાગ હશે.
આ વખતનું જે બ્લોક વાઇઝ ઉમેદવારી અને બ્લોક વાઇઝ મતદાનનો જે નિર્ણય આવ્યો છે એ બાબતે શું લાગે છે, કયા પ્રકારે મતદાન પર અસર થશે કે જે પ્રમાણે કેન્ડિડેટના સિલેક્શનમાં એના પર કયા પ્રકારની અસર જુઓ છો?
બ્લોક 2015માં પણ હતા યશદીપભાઈ, 2020માં પણ હતા અને 2025માં પણ બ્લોક છે.
અત્યારે વિરોધ થઈ રહ્યો છે એ વિષયનો.
હા, પહેલાં ચાલ્યું, કેમ કે અમારા એ કોંગ્રેસના મિત્રો જે તે વખતે શાસનમાં હતા અને એમના વખતે જ બ્લોક પદ્ધતિ અમલમાં આવી છે. પણ હવે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ભારતીય જનતા પાર્ટી અમૂલમાં પણ શાસનમાં છે, એટલે ક્યાંક ને ક્યાંક વિવાદ કરવાના હેતુથી એમનો આ પ્રયત્ન ચાલી રહ્યો છે. આ પદ્ધતિ પહેલી વાર બ્લોકની અમલમાં આવી છે એવું છે નહીં.
આપે બંને પક્ષનું શાસન જોયું છે, ભારતીય જનતા પાર્ટીનું હાલનું શાસન છે અને એ પૂર્વે કોંગ્રેસ દ્વારા જે શાસન ચલાવવામાં આવતું હતું, તે બંને શાસનમાં શું ફરક એવો આવ્યો? કારણ કે સંસ્થા એ જ છે, કામ એ જ કરે છે, પશુપાલક એ છે, દૂધનું કલેક્શન પણ એ જ છે, કયા પ્રકારના વિઝનમાં ફરક દેખાઈ રહ્યો છે?
હું તમને કહું, અમારા ગુજરાતના આપણા પનોતા પુત્ર, અમારા પાર્ટીના વરિષ્ઠ નેતા મોદી સાહેબનું જે ગાઈડલાઇન છે, માર્ગદર્શન છે, પશુપાલકો અને ખેડૂતોની આવક બમણી કરવી. અમે એ ચોક્કસ નિયમ અને એ મોદી સાહેબના જે કામ કરવાનો સલાહ છે એને અનુસરીને ચાલીએ છીએ. એટલે અમે પશુપાલકોના હિતને ધ્યાનમાં રાખીને ચાલીએ છીએ ને અને હિતને ધ્યાનમાં રાખીને એ અંગેની નીતિ અમારા સૌ મોવડી મંડળ માર્ગદર્શન હેઠળ અમે ઘડતા આવીએ છીએ. એટલે કોંગ્રેસ પક્ષની પોલિસી જે હશે એ જુદી હશે, પરંતુ અમે તો પશુપાલકના વિકાસ, પશુપાલકના પોષણક્ષમ ભાવ મળે, એના દુધાળા દૂધને સારી વ્યવસ્થા પ્રાપ્ત થાય, એને સારું દાણ મળે, એ દિશામાં જ અમારો પ્રયત્ન હોય છે. જેના કારણે આ ફેર તમને દેખાય છે કે અમે 2.5 વર્ષના ગાળામાં, મેં તમને કહ્યું એમ, બોનસ લગભગ ડબલ કરી નાખ્યું, દૂધના ભાવમાં 20% જેટલો, 21% જેટલો વધારો આપ્યો. અમૂલની સંસ્થાની વાત કરીએ, એની બેલેન્સ શીટની વાત કરીએ તો અમે 250 કરોડ જેટલી એફડી કરી. અમે 1750 કરોડ રૂપિયા જેટલા નાણાં 2.5 વર્ષમાં અમૂલના વિવિધ પ્લાન્ટોમાં રોક્યા.
12,000 કરોડ, 12,500 કરોડનું ટર્નઓવર અમે 14,000 કરોડ પર પહોંચાડી દીધું અને હવે જો આ વખતે અમારી સંપૂર્ણ બહુમતી આવશે, આ ટર્નઓવર અમે 25,000 કરોડ પર પહોંચાડવાની અમારી નેમ છે. તો પશુપાલકોનો પણ વિકાસ, સાથે સાથે આ ત્રણ જિલ્લાનો પણ વિકાસ અને સાથે રાજ્યનો પણ વિકાસ કરવાની અમારી નેમ છે.
રાજેશભાઈ, જે પ્રમાણે એક આ વખતની જે ચૂંટણી પતી ને ત્યારબાદ ઘણા કોંગ્રેસમાંથી જીતેલા જે ડિરેક્ટર હતા તે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા અને એક વિચારધારાનું અહીંયા જે છે મંડળ આપનું ભારતીય જનતા પાર્ટી સાથે સમર્થનમાં સત્તા પર આવ્યું. શું લાગે છે, એનાથી કયો ફરક પડ્યો? કારણ કે સત્તા પર તો તે હતા જ, તો પછી ભારતીય જનતા પાર્ટીમાં આવીને આ તરફે એ લાગે છે તો સત્તાનું સુકાન અમૂલને સર કરવા માટેનો ભાજપનું કોઈ આખું આયોજન હોય એ પ્રકારેનું કહી શકાય?
ના ના, હું તમને ચોક્કસપણે કહીશ કે હમણાં પણ મેં વાત કરી કે ગુજરાતના આપણા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ અને આપણા ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબ, કે જે કેન્દ્રમાં એક પ્રધાનમંત્રી છે, એક દેશના સહકાર મંત્રી છે, અને આપણા CR Patil સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જે પ્રકારે ખેડૂતોના વિકાસની વાત છે, જે પ્રકારે દેશના વિકાસની વાત છે, જે પ્રકારે ગુજરાતના વિકાસની વાત છે, આ વિકાસની રાજનીતિથી પ્રેરાઈને એ મિત્રોએ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે અને ભારતીય જનતા પાર્ટી જોઈન કર્યા પછી ચોક્કસપણે અમે અહીં અમૂલમાં શાસનમાં સત્તાના સૂત્રો હસ્તગત કરી શક્યા. તો એમના મિત્રોના આવવાથી ભારતીય જનતા પાર્ટી પણ મજબૂત બની અને એના કારણે શાસન વ્યવસ્થામાં જે ફેરફાર થયો એનો લાભ પણ પ્રજાને મળ્યો છે.
આ વખતનું જે ચૂંટણી પરિણામ છે તેને કેવી રીતના જોવો છો અને અમૂલની જે આ ચૂંટણી છે તે પછીના આપના વિઝન શું છે અમૂલને લઈને?
હું ચૂંટણીમાં તમને કહીશ કે આ વખતે અમારી 100% સીટો હાંસલ કરવાનો લક્ષ્યાંક છે અને અમૂલમાં ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યા પછી અમે હાલની વ્યવસ્થા છે એ વ્યવસ્થાને વધુ સુદૃઢ કરવાની દિશામાં કામ ચોક્કસપણે કરવાના છે. મેં તમને પહેલો ટાર્ગેટ કહ્યું એમ અત્યારનું 14,000 કરોડનું ટર્નઓવર અમે 25,000 કરોડ પર લઈ જઈશું. જો ટર્નઓવર વધશે તો સંસ્થાનો નફો વધશે અને નફો વધશે તો સરવાળે પશુપાલકોના ભાગે જ જવાનો છે. તો પશુપાલકોનું પણ હિત એમાં છે, સંસ્થાનું હિત પણ એમાં છે અને આપણી અમૂલ અત્યારે વિશ્વની નંબર 1 ફૂડ ચેનલ ધરાવતી આપણી FMC છે.
FMCG company.
તો એને હજુ વધારે સારી રીતે અમૂલની વિશ્વસનીયતા એક ગુજરાતમાં અને સમગ્ર દેશમાં અને દુનિયામાં છે, તો એની વિશ્વસનીયતા અને એનું નામ હજુ વધારે આગળ વધે એ દિશામાં અમે આ બહુમતી આવ્યા પછી અમે ચોક્કસપણે કામ કરવાના છે.
આભાર પપ્પુભાઈ, અમારી સાથે ચર્ચા કરી. તો જે પ્રકારે આ સમગ્ર અમૂલનું ચૂંટણી આવી રહી છે ને તે સાથે જ સહકારી આગેવાનને અમૂલમાં જાણીતું નામ એટલે રાજેશભાઈ સાથે આપણે આ વિસ્તારથી ચર્ચા કરી હતી.
Thank you.
અમૂલ ચૂંટણીને લઈને વધુ અપડેટ અમે આપને આ સમગ્ર વિષયમાં શું ચાલી રહ્યું છે અને કયા પ્રકારેનું આ જે દૂધનું રાજકારણ જે હવે શરૂ થઈ રહ્યું છે ત્યારે તેમાં કયા પ્રકારના ઉભરા આવે છે તેના વિશે અમે આપને માહિતી આપતા રહીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. ફરી મળીશું નવા કોઈ વ્યક્તિ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.